સાહેબ બંદગી સાહેબ, Sadguru Chaturbhuj Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સુરતી ઢોકળા. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે, બનાવવામાં પણ ખૂબ જ ઇઝી છે એવા જાલીદાર સ્પંચી ઢોકળા. તો આપણે એના માટે રેસીપી જોઈ લઈએ. તે ઘરમાં રહેલી એક વાડકી પ્રમાણે મેં ચોખા લીધા હતા, એ જ પ્રમાણે ચણાની દાળ લીધી હતી અને બંનેને ધોઈને બોળી રાખ્યા હતા. એનાથી અડધી વાડકી અડદની દાળ લીધી હતી, એ પણ સરસ મજાની બોળાઈ ગઈ છે. તો હવે આપણે એને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો અહીં મેં ચણાની દાળ, અડદની દાળ અને ચોખાને સાથે જ મિક્સરમાં ક્રશ કરી લીધા છે. થોડા પૌવા લીધા છે, એને પણ આપણે સાથે જ મિક્સરમાં એડ કરી દઈશું, પીસી લઈશું. તો અહીંયા ક્રશ કરવા માટે મેં છાશ લીધી છે. તમે ચાહો તો દહીં પણ લઈ શકો, પણ મેં અહીંયા ખાટી છાશ લીધી છે. એ છાશ આપણે એડ કરી મિક્સરમાં આપણે પીસી લઈશું. તો મેં એક બાઉલ જેટલી ખાટી છાશ લીધી છે, એ જોઈતી પ્રમાણમાં આપણે એડ કરીશું અને ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું આપણું ઢોકળાનું બેટર મિક્સર જારમાં પીસાઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આટલી છાશ અડધી વાડકી જેટલી બચી છે. ઢોકળાનું બેટર બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે બેટર વધારે પડતું પતલું ના હોવું જોઈએ, આવું થીક જ હોવું જોઈએ. પતલું હશે તો પછી આથો નહીં આવશે, એટલે આપણે ઢોકળાનું બેટર આવું થીક જાડું જ રાખવાનું. હવે એને મેં કાઢી લીધું છે અને બરાબર મિક્સ કરી લીધું છે. અને ચારથી પાંચ કલાક માટે આપણે એને ઢાંકીને રવા દઈશું આથો આવવા માટે. તો પાંચ કલાક બાદ આપણે જોઈ શકીએ તો સરસ મજાનું ચમચી આપણે ફેરવીએ છીએ તો આ જાલીદાર પડે છે અંદરથી. તો આપણે ઢોકળા બનાવવા માટે બેટર તૈયાર છે. તો એક બાઉલમાં આપણે કાઢી લઈશું. તો હવે આપણે એને બરાબર ફેટી લેવાનું, હાથ વડે, ચમચા વડે, કે આપણું ઢોકળાનું બેટર ફ્લફી થઈ જાય ફેંટવાથી અને ઢોકળા બહુ સરસ થાય, એટલા માટે ફેંટવાનું જરૂરી છે.
તો પાંચથી સાત મિનિટ મેં હાથ વડે ફેટી લીધું હતું. હવે આપણું બેટર બરાબર ફેટાઈ ગયું છે. હવે આપણે એમાં મસાલા એડ કરી દઈશું. તો અહીંયા મેં એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ લીધી છે. હલ્દી પાવડર લીધો છે અડધી ચમચી. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને થોડું તેલ લીધું છે કે જેના થકી ઢોકળા નરમ ને સોફ્ટ બને. હવે આપણે બરાબર એને મિક્સ કરી લેવાનું. બરાબર ફેટાઈ ગયું છે. હવે આપણે એને અહીંયા મેં ઈનો લીધો છે એક પેકેટ, તે એડ કરી દઈશું. થોડી હિંગ નાખવાની હતી તે હિંગ નાખી છે પાંચ ચમચી. એ ઢોકળાની ડીશ મેં પહેલેથી જ તેલ લગાવીને મૂકી રાખી છે. હવે આપણે ઈનો એડ કરી એના પર થોડું પાણી રેડી બરાબર ફેરવી લઈશું એકી ડિરેક્શનમાં. તો આ ઢોકળા તમે ફર્સ્ટ ટાઈમ પર બનાવશો તો ખૂબ જ ટેસ્ટી અને મસ્ત બનશે આ રીતે જો તમે બનાવશો તો. હવે આપણે ઢોકળાને સ્ટીમ કરવા મૂકી દઈશું. તો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેના થકી સૌથી પહેલાં તમને વિડીયો મળે. હવે આપણે ઢોકળાને દસથી પંદર મિનિટ બાદ જોઈ શકીએ તો આપણા ઢોકળા સરસ મજાના થઈ ગયા છે. આપણે ચપ્પુ વડે ચેક કરી લઈએ તો ચપ્પુ આપણી ક્લીન આવે છે, એટલે આપણા ઢોકળા થઈ ગયા છે. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું ને એમ જ એમાં થવા દઈશું. હવે આપણા ઢોકળા ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. હવે આપણે એને કટ કરી લઈશું.
તો તમે ઢોકળાને જોઈ શકો છો, એકદમ જાલીદાર સ્પંજી એવા આપણા ઢોકળા બનીને તૈયાર છે. હવે આપણે એમાં રાઈનો વઘાર એડ કરી દઈશું. તો એક કલસીમાં મેં તેલ લીધું છે અને રાઈ લીધી છે. હવે આપણે વઘાર ઢોકળા પર એડ કરી દઈશું. ત્યારબાદ મેં કોથમીર ઉપરથી ભભરાવી છે. આ ઢોકળા લસણની ચટણી જોડે બહુ ટેસ્ટી લાગે છે, એટલે મેં અત્યારે લસણની ચટણી જોડે સર્વ કર્યા છે. તમે ચાહો તો ટોમેટો કેચઅપ યા કોઈ ચટણી સાથે પણ સરસ લાગે છે, પણ આ ઢોકળા સ્પેશિયલ લસણની ચટણી જોડે બહુ ટેસ્ટી લાગે છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, ચેનલને લાઈક કરજો, શેર કરજો. સાહેબ બંદગી સાહેબ.